હેલો વિદ્યાર્થી મિત્રો ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું વિષય ઇંગ્લિશન પાઠ ચાર કોલ ઓફ ધ હિલ્સ પાઠ ચારના સ્વર્ધન પોથીના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું તો ચાલુ શીખીએ પાઠ ચાર કોલ ઓફ ધ હિલ્સ અહીંયા સેક્શન એ રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બ્લો અહીં આપેલો ફકરો વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર એક વિચ એનિમલ ડીડ અબ્બુ મિયન બાય જવાબ થશે અબ્બુ બોટ અ ગોટ સવાલ નંબર બે ડિસ્ક્રાઈબ ધ ગોટ બોટ બાય અબ્બુ મિયન જવાબ થશે ધ ગોટ વોઝ પ્રીટી વ્હાઈટ એઝનો હેડ ટુ લીટલ ઓન્સ એન્ડ અ પેર ઓફ લવલી બ્રાઇટ રેડ આઇસ ત્યારબાદ બીજો ફકરો છે તે વાંચવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર ત્રણ છે વોટ ડીડ ગોવિંદા સી ઇન ધ મોર્નિંગ ગોવિંદા સો ઇન ધ મોર્નિંગ ધેટ અબ્બુ ચાચુ વોઝ ટોકિંગ વિથ ચાંદની હી સો અબ્બુ ચાચુ હેપી એન્ડ હેલ્ધી સવાલ નંબર ચાર ટુ હુમ વોઝ અબુ મી ટોકિંગ જવાબ થશે અબુમિયા વોઝ ટોકિંગ વિથ ચાંદની સવાલ નંબર પાંચ વાય ઇઝ અબુમિયા ધ હેપીએસ્ટ પર્સન અબુમિયા ઇઝ ધ હેપીએસ્ટ પર્સન બિકોઝ હી હેઝ અ ન્યૂ ફેમિલી મેમ્બર લાઈક ચાંદની ત્યારબાદ ત્રીજો ફકરો છે વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધાર પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર છ વેર ડીડ ચાંદની સી ધ બિગ યલો સન જવાબ થશે ચાંદની સો ધ બિગ યલો સન ઓન ધ હિલ ટોપ સવાલ નંબર સાત ફાઇન્ડ ધ સિમિલર મિનિંગ ટુ હેપીનેસ જવાબ થશે જોય સવાલ નંબર આઠ ઇન વિચ કલર ડીડ ધ ગ્રીન ગ્રાસ ટર્ન ટુ યલો ગોલ્ડન કે ગ્રીન જવાબ થશે ગોલ્ડન યલો ત્યારબાદ યુઝ ધ સેટ ઓફ વર્ડ યોર સેન્ટેન્સ મિનિંગફુલી આપેલા શબ્દનો ઉપયોગ કરી મિનિંગફુલ વાક્ય બનાવવાનું છે એટ્રેક્શન અને હિલ તેનો ઉપયોગ કરી વાક્ય બનાવી શકાય ચાંદની ડેવલપડ એન્ડ એટ્રેક્શન ફોર હિલ સવાલ નંબર દસ ફૂલ મૂન અને ડિઝન્ટ સ્કાય તેના આધારે વાક્ય બનાવવાનું છે ધ ફૂલ મૂન રોઝ ઇન ધ ડિસ્ટન્ટ સ્કાય સવાલ નંબર અગિયાર ધ સન હોરિઝન ઇવલિંગ વાક્ય થશે ધ સન વોઝ સેટિંગ ઇન ધ હોરિઝન ઇન ધ ઇવનિંગ ત્યારબાદ સેક્શન બી છે રાઈટ હુ સેડ ટુ હુમ ફોર ફોલોઇંગ સેન્ટેન્સ નીચેના વાક્યો કોણ કોને કહે છે તે લખવાનું છે બાર વાય આર યુ સિટિંગ અલોન ટુડે ગોવિંદા સેડ ટુ અબુ મિયા તેર ચાંદની હેઝ બ્રોટ ન્યૂ લાઈફ ટુ મી ચાચુ સેડ ટુ ગોવિંદા ચૌદ આઈ હેવ નેવર સીન સચ અ બ્રેવ ફ્રીડમ ફાઈટર જવાબ થશે અ વાય ઓલ્ડ બર્ડ સેડ ટુ અ સ્મોલ બર્ડ પંદર હાઉ બ્યુટિફુલ ધીઝ હીલસ આર જવાબ થશે ચાંદની સેઇડ ટુ હિમસેલ્ફ ત્યારબાદ ફીલ ઇન ધ બ્લેન્કસ ચૂઝ ધ કરેક્ટ વર્ડ ધ બ્રેકેટ કૌશમાં આપેલા શબ્દોનો યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે ગોવિંદા સેઇડ અબુ ચાચું આઈ એમ ડિલાઇટેડ ટુ સી યુ લાઇક ધીસ આઈ એમ શ્યોર ચાંદની વિલ એ કંપની યુ ટીલ યોર લાસ્ટ બ્રેથ ત્યારબાદ રીડ ધ પેસેજ આન્સર ધ ક્વેશ્ચન અહીં આપેલો ફકરો વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખીએ સવાલ નંબર સત્તર હાઉ ડીડ ધ લેડી ગો ટુ ધ શોપ જવાબ થશે ધ લેડી વેન ટુ ધ શોપ બાય બસ અઢાર વોટ ડીડ ધ શોપકીપર એડવાઇઝ ધ શોપકીપર એડવાઇઝડ ટુ પુટ સમ ચીઝ ઇન ધ માઉસ ટ્રેપ ટુ કેચ ધ માઉસ ઓગણીસ ધ લેડી કટ ધ પિક્ચર ઓફ ચીઝ ઓર ફોલ્સ લોસ ધ રીડ ધ ડાયલોગ આન્સર ધો ક્વેશ્ચન અહીંયા આપેલા ડાયલોગ અર્ષ અને રિયાન વચ્ચેના છે તે વાંચવાના છે સમજવાના છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે સવાલ નંબર એકવીસ વોટ ઇઝ રિયાન ડુઈંગ ઇન ધ ઇવનિંગ રિયાન ઇઝ ગોઈંગ ટુ વિઝિટ અ લાઇબ્રેરી ઇન ધ ઇવનિંગ સવાલ નંબર બાવીસ વેર વોઝ રિયાન પ્લેઈંગ કબડ્ડી રિયાન વોઝ પ્લેઈંગ કબડ્ડી એટ ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ ત્રેવીસ રિયાન વિલ વિઝિટ ખાલી જગ્યા કમ્પ્લેટ ધ સેન્ટેન્સ જવાબ થશે આફ્ટર કમ્પ્લીટિંગ ધ એક્ઝામ અહીંયા છે કમ્પ્લેટ ધ ડાયલોગ યુઝિંગ એક્સપ્રેશન ગીવન બ્રેકેટ કંસમાં આપેલા આ એક્સપ્રેશનનો ઉપયોગ કરી આપેલો સંવાદ પૂર્ણ કરવાનો છે વીકી સાઇડ હેલો મયુર આઈ હોપ યુ આર ફાઇન મયુર સેટ ઇટ્સ વેરી નાઇસ ઓફ યુ Vicky said, વેન nice will અવર સ્કૂલ રીઓપન Mayur સેટ ફ્રોમ મંડે ત્યારબાદ મેચ ધ એક્સપ્રેશન વિથ ધ પ્રોપર ફંક્શન અહીંયા છે યોગ્ય એક્સપ્રેશન જોડવાના છે 25, રાહુલ ઇઝ as હેન્ડસમ એઝ લાલુ તો અહીંયા છે કમ્પેરિઝન છે તેથી સી લખીશું છવ્વીસ પ્લીઝ લેન્ડ મી સમ મની અહીંયા છે મેકિંગ અ રિક્વેસ્ટ રિક્વેસ્ટ કરે છે તેથી બી લખીશું ત્યારબાદ સિલેક્ટ રાઇટ ધ પ્રોપર ક્વેશ્ચન ગેટ ધ અન્ડરલાઇન પાર્ટ એઝ આન્સર આ અંડરલાઇનવાળા શબ્દને આધારે કયો જવાબ થશે તે શોધવાનું છે સવાલ નંબર સત્યાવીસ મિહિર વેન ટુ ધ સ્કૂલ એટ નાઇન એ એમ તેના આધારે પ્રશ્ન બનાવી શકાય વેર ડીડ મિહિર ગો ટુ એટ નાઇન એ એમ સવાલ નંબર અઠ્યાવીસ કિરીટ વોઝ રીડિંગ અ નોવેલ પ્રશ્ન બનાવી શકાય વોટ વોઝ કિરીટ રીડિંગ તેથી બી જવાબ થશે ત્યારબાદ ઓગણત્રીસ નંબર હોમ લોન સર્ટિફિકેટ છે તે વાંચવાનું છે સમજવાનું છે અને તેના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ શીખીએ એ વોટ ઇઝ ધીસ ડેટા અબાઉટ તો જવાબ થશે ધીસ ડેટા ઇઝ અબાઉટ હોમ લોન સર્ટિફિકેટ બી નેમ ધ એકાઉન્ટ હોલ્ડર જવાબ થશે મિસ્ટર એ એસ જાની ઇઝ ધ એકાઉન્ટ હોલ્ડર સી ફ્રોમ વિચ બેંક હેઝ મિસ્ટર જાની ટેકન અ લોન જવાબ થશે મિસ્ટર જાની ટેકન અ લોન ફ્રોમ ધ બેંક ઓફ જામનગર ડી વેર ડઝ મિસ્ટર જાની લીવ મિસ્ટર જાની લીવ ઇન ધ જામનગર ટાઉન ત્યારબાદ ચેન્જ ધ ટેક્સ એઝ સાઉન બિલો ધેમ સવાલ નંબર ત્રીસ ગ્રીષ્મા ઇઝ અ બ્યુટિફુલ ગર્લ શી ગોઝ ટુ સ્કૂલ સી ડઝ ઓલ વર્ક હિમસેલ્ફ સી કુક્સ ડિલિશિયસ ફૂડ હવે સ્ટાર્ટ લાઈક ધીસ ગરીશ્મા વોઝ અ બ્યુટિફુલ ગર્લ અહીંયા છે વાળું છે એની બદલે વોઝ ભૂતકાળનું વાક્ય બનાવીને લખવાનું છે શી વેન્ટ ટુ ધ સ્કૂલ શી ડીડ ઓલ ધ વર્ક બાય હર સેલ્ફ શી કુકડ ડીલિશિયસ ફૂડ આ રીતે તમે ભૂતકાળનું વાક્ય બનાવી લખશો ત્યારબાદ જોઈન ધ ફોલોઇંગ સેન્ટેન્સ વિથ ધ પ્રોપર કન્જક્શન યોગ્ય કન્જક્શન મૂકીને આ વાક્ય જોડવાનું છે એકત્રીસ નંબર ડોન્ટ ગો નિયર ધ સ્નેક અધરવાઇઝ ઇટ વિલ બાઇટ યુ Batrish, the god ran very fast, but it could not save itself from the lion. Tetrish, we didn't do homework because we were absent yesterday. Tiarbad, Chhantrish number, draft an email in about 30 words on behalf of Krish Patel to his friend Mohit Parmar on mohit123 at the gmail.com about his visit to. કાજીરંગા ઝૂ અહીંયા છે કાજીરંગા ઝૂમાં મુલાકાત કરે છે તેના વિશે લખવાનું છે ટુ મોહિટ એટ ધ રેટ એક ત્રણ એટ ધ રેટ જીમેલ ડોટ કોમ આ નંબર પર મોકલવાનું છે સબ્જેક્ટ વિઝિટ ટુ ધ કાઝીરંગા ઝૂ ડિયર મોહિત હાઉ આર યુ આઈ હોપ યુ વિલ બી ફાઇન એન્ડ ફિટ આઈ એમ રાઇટિંગ ધીસ મોલ ટુ સે યુ સમથિંગ અબાઉટ માય વિઝિટ ઓફ કાજીરંગા ઝૂ ઇટ ઇઝ અ વેરી બ્યુટિફુલ ઝૂ there are many wild animals like tigers, lions, pythons, snakes, elephants, monkeys, etc. there are also many birds, spices in the zoo. there is a beautiful garden and flowers in it. i enjoyed my visit of zoo. write to me and tell me how you enjoyed the holidays. your lovingly, krish patel, arteta me lakshikachao. write a paragraph on your favorite pet dog. અહીંયા આપેલા પોઈન્ટને આધારે તમારા ફેવરિટ પેટ ડોગ વિશે પેરેગ્રાફ લખવાનો છે ડોગ ઇઝ અ ડોમેસ્ટિક એનિમલ ડોગ ઇઝ માય ફેવરિટ પેટ એનિમલ વી હેવ અ બ્યુટિફુલ વ્હાઇટ ડોગ નેમ જોની ઇટ હેઝ ફોર લેક્સ એન્ડ અ બ્યુટિફુલ ટેલ ઇટ પ્રોટેક્ટ અવર હોમ ઇટ હેઝ સ્ટ્રેટ ઇયર્સ એન્ડ શાર્પ ટીથ ઇટ હેઝ એન એબિલિટી ઓફ સ્મેલિંગ એન્ડ હિયરિંગ ધ ડોગ કેન હેલ્પ ટુ કેચ ધ ધ્યુઝ

આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ એજ્યુકટેકનો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આભાર દોસ્તો